નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડિયામાં ગત શનિવારે લોક દરબારનું આયોજન વડિયા મામલતદાર ઓફિસ ખાતે હતું, જેમાં દંડક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાની આગેવાનીમાં વડિયા મામલતદાર ઓફિસ ખાતે વડિયાની આમ જનતાનો પ્રશ્ન હતો કે પ્રધાનમંત્રી કાર્ડ જે દસ લાખનો મેડિકલ વીમો આયુષ્યમાન કાર્ડની કાર્યવાહી બંધ હતી એ બાબતે લોક દરબા- દરબારમાં રજૂઆત કરેલ, જે સોમવારે બીજા દિવસે જ કૌશિકભાઈ દ્વારા તંત્રના કાન આંબળી વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ચાલુ કરી દેવામાં આવી, તો આ વિસ્તારના લોકોને કાર્ડ માટેની પ્રોસેસ દવાખાનાના સમયમાં જ થઈ જશે. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
Sir, આજથી જ આયુષ્યમાન કાર્ડના કાર્યવાહી ચાલુ થઈ ગઈ, તે બાબતે શું કહેશો?
અમારે શનિવારે લોકલાડીલા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાનો લોક દરબાર રચાયો હતો વડિયા. એમાં ગ્રામજનોની અને આજુબાજુના વિસ્તારની માગણી હતી કે ભાઈ, હેલ્થ કાર્ડ જે આયુષ્યમાન ભારત કાર્ડ નીકળે છે એ વડિયા સુવિધા અત્યારે સિવિલમાં બંધ છે. એના માટેની રજૂઆતમાં કૌશિકભાઈએ તાત્કાલિક પગલાં લીધા. શનિવારે રજૂઆત કરી, આજે સોમવારે બધી સુવિધા સિસ્ટમ બધી આવી ગઈ અને હેલ્થ કાર્ડ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. તો બધા દરેક જનતાએ આનો લાભ લેવો.
સરસ. સર, આ આયુષ્યમાન કાર્ડ કાઢવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ વડિયામાં?
હા, કમ્પ્લીટ શરૂ થઈ ગયું.
હા, તો એમાં શું શું સુવિધા મળશે?
તો એમાં સુવિધા મળશે, દસ લાખ વાળી સહાય આપે છે સરકાર કમ્પલસરી. તો તેમાં ડોક્યુમેન્ટ હોય આધાર કાર્ડ, પછી આવકનો દાખલો અને આધાર કાર્ડ, રેશન કાર્ડ.
અને આ સ્થળનું નામ એ દીધું હાર.
વડિયા.
વડિયા સીએચસી ખાતે થશે ને?
વડિયા સીએચસી.
અને એનો ટાઈમ?
ટાઈમ છે નવથી બાર અને બપોર પછી ચારથી છ.
શનિ રવિ રજા?
શનિ રવિ રજા.
ઓકે.